પીજીવીસીએલની દબંગાઈ સામે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં આજે ધારદાર રજૂઆત કરી અધિકારીઓને ખુલ્લા પાડવામાં આવ્યા. સાયલા તાલુકાના ધજાળા ગામે ગત તારીખ સોળ દસ બે હજાર ત્રેવીસના રોજ પીજીવીસીએલ ચેકિંગ ટીમ દ્વારા ચૌદ ખેડૂતોને ખોટી રીતે દંડ ફટકારવામાં આવ્યા હતા, જેના વિરોધમાં મજબૂત પુરાવા સાથે રાજુભાઈ કરપડાની આગેવાનીમાં સુરેન્દ્રનગર અધિક્ષક ઇજનેર તથા લીંબડી કાર્યપાલક ઇજનેરને ધારદાર રજૂઆત કરવામાં આવી. આ તકે મયુરભાઈ સાકરિયા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અધિક્ષક દ્વારા વીસ દિવસનો સમય માંગવામાં આવ્યો છે. વીસ દિવસમાં જો ખેડૂતને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં પરિવાર સાથે ખેડૂતો ધરણા પ્રદર્શન કરશે.
લઈ વીજ ચોરી કરી અને પોતાના ખેતરે પાણી પહોંચાડતા. હવે જેને ખેતર જ નથી, જમીન વિહોણા ખેડૂત છે, એ કેવી રીતે ચોરી કરી શકે? બીજી વાત કે એમાંના ત્રણ ખેડૂત એવા છે કે જેનું ખેતર પાંચ કિલોમીટર દૂર છે, જે ચોરી કરતું સ્થળ બતાવવામાં આવ્યું છે ત્યાંથી પાંચ કિલોમીટર દૂર છે, એ કેવી રીતે ચોરી કરે? અને સૌથી મહત્વની વાત એ છે કે જે ટ્રાન્સફોર્મરમાંથી ચોરી કરતા બતાવવામાં આવ્યા એ ટ્રાન્સફોર્મર છેલ્લા બે મહિનાથી બળી ગયેલી હાલતમાં છે, તો કેવી રીતે ખેડૂતો ચોરી કરે? સીધી વાત છે કે રાજકીય નેતાઓનો હાથો બની અને પીજીવીસીએલના અધિકારી કામ કરતા હોય એ રીતે સવારમાં મોટા કાફલો ગાડીઓનો લઈ અને ગામડાઓની અંદર ઘૂસી જવું, ખોટી રીતે ખેડૂતને દંડ આપવા, એક ખોફ ઊભો કરવો, આ કામ પીજીવીસીએલનું છે. આજે અમે અધિક્ષક ઇજનેરને રજૂઆત કરી છે. અમને વીસ દિવસનો સમય આપવામાં આવ્યો છે કે વીસ દિવસની અંદર નિવેડો આવી જશે. અગર વીસ દિવસમાં પ્રશ્નનું સોલ્યુશન નહીં આવે તો પરિવાર સાથે ખેડૂતો અહીંયા આ કચેરીમાં આવીને ધરણા પ્રદર્શન કરશે.